જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું હળગોળાનું શાક, શેગોનું. એટલે આપણે હળગોળા ઉપર લેવા આવી જાય શેગો, પછી લઈને શેગો અને આપણે લોકેશનમાં પહોંચી જઈએ. હાલ તો પાડવાની એટલે પાડીને જતા રહીએ.
રમતું ડોહા વાઈન કરી દો, અમે વ્યવસ્થિત પેસ્ટ બનાવી.
હા, એ પેસ્ટમાં પેસ્ટમાં મશીન તોડી નાખશી લે.
તો એમ તો કહું ગયા મંડ્યા કરવા તાકવાનું ને બધા કોશિકા આમ કરે ભલ્યા ઉવો પાછું દોત કાઢે જ નહીં.
બુધાલાલ ઈયન ભાઈબંધ
હશે ભાઈ, હશે.
ઈવન ભાઈ બન આ તો આપણે જણા એટલે ચાલે.
એ એન જેવા.
અને આવું હવે આપણે બધા ભેળા બેઠા ભાઈઓ એટલે થોડું મજા મસ્તી હોય.
આયા દોઢા બુધેલા.
તમારા ભાઈ બન,
હા,
ભાઈ બન કે
સરસ સરસ.
ભાઈ બને ખરા ને આધું ખરા.
હા.
તોય લાયા ચાલો.
હો આપણા વાઈફથી યાર, તમે તો ભૂલી ગયો હો.
એવું
વાળો ચપ્પુ.
લો આ શું બનાવી દીધું તમે?
આ ડુંગળીની ગ્રેવી બનાવીને મેલી હે.
હા
આ ટોમેટાની બનાવવું હવે.
એવું હોય ને,
હા, એ ઘેર નહીં લઈ જવાનો, મેલ દેજો.
હા,
હા
ઘેર તો કોઈ લઈ જવાનું હે.
હા, ખાવાનો તો વિચાર નહીં. જો મેઠું લેતા આવો.
આ મરચા ચલો વાટવો એટલે
બસ એટલા ઘણા થઈ ગયા. હવે આ શેગો હટવાન કરો હડો.
હા, તો થઈ ગયું.
થઈ ગયું.
હો,
થઈ ગયું કે નહીં?
હા, થઈ ગયું.
પટી ગયું ને તમારે?
હા.
તો તાણ આ એ ચીરાઈ ગઈ હવે કમ્પ્લીટ.
હમ.
ને પેલું ગરમ પાણી મેલી અને બાફા મેલ દો તમે.
હા. હા, શાગોર.
હોવ જ નતા.
સારું હડો.
પછી વંકારવાનું રે કમ્પ્લીટ, પેલી ગ્રેવી બને.
એ.
એટલે જો તમે આ કમ્પ્લીટ બાફા મેલ દો.
હમ. ના, હોય ને ચપાડો કે ભોડામ છોડ્યો હમણાં.
તમે મેલ દો, હું આ બધું લઈને આવું. તમ તમારા ચરબી ચાલી નહીં રહ્યા. એ બચ્ચો કે ખેલને કા ખિલોના નહીં.
હા,
ઓલાવજો.
હું ભલ્યા
ના આડા એક તમારે. તમે આ કચરો બધો હમો કરવાનું કરો હડો.
રમતુડા,
કરીએ હાલો.
આ થઈ ગયું ગ્રેવીનું?
રમતુડા,
હાવ.
તો બરોબર.
ઓ ડોહા,
હું બોલે
કશું નહીં.
બુધાલાલ? ના હારું હવે
ચમ
ખાલી.
યાર, ડોહો ડોહો મને કોક કરી દે, અને કોક કરી દે, કોક કરી દે કે હું આને પસાડું લે. અને મારો હાથો થાવ તો મને રી ચડે હોય, પણ હાથો વાળા ના રાખું લે. હું આને હાથો વાળા ના રાખું લે, હાથો વાળું ના રાખું.
ફેલ જો ફેલ ફેલ જાય.
પછી આખો દાડી પછી નહીં બોલતા, એટલે પછી નહીં બોલતા વળી હું કેવું?
બુધાલાલ, હવે ઉંમરથી આ મસ્તી ના છો ભલે તમારે.
લે ડાયરેક્ટ તેલ ઉકળા. તમને હું બાફાને કીધું તું પેલું
એટલે બફાઈ ગયો આટલી ગળા હોય યાર.
એવું હે?
તાર.
હું કુતાન તમે ડાયરેક્ટ તેલ ઉકળવા મેલ દીધું
હા, ડાયરેક્ટ તમે તેલ ઉકળા મેલા, ગોડા નહીં વાત કરો.
તો ડાયા ચો હતા?
કોક દાડ તો જોયું હોય છે.
એવું એમ જોયું છે, કાધું છે.
તાર. તાર બાફી મેલી લ્યો શેગો.
રાખો તે હાલ નહીં જરૂર.
લ્યો.
તેલ ગરમ થયું કે નહીં થયું?
જુઓ કે થઈ ગયું છે લગભગ તો, કઈ નહીં મેલ્યું નહીં યાર.
નાખો તમે પેલું જીરું રાયડો હતું થઈ ગયું.
હા, પડ્યું.
નાખો.
રાયડો નાખું રાયડો?
હા, થઈ ગયું છે ને યાર.
હા, થઈ ગયું જુઓ. ચાલશે એટલો વધારે નાખું?
બસ બસ. જો પહેલાં આપણે હુક્કી ડુંગળી નાખી દઈએ.
હા, બરોબર. આપણે ગ્રેવી કરતા જઈએ ને.
હા,
હા, નાખો આ ટોમેટો નાખો.
લાવો મસાલા નાખો હેડો.
કિયા મસાલા?
જે મરચું, મીઠું, હળદર ને ધોણા જીરું ને બધું હઈ.
મરચું નાખું?
હા નાખો.
પેલું નાખું કો?
તમે તીખું ખાઈ કોઈ એટલું.
એક ચમચી સાલ છે એવું કેવું?
હા બસ, ધોણા જીરું નાખો. નાખો જલ્દી નાખ દાદી જા. બસ બસ, મીઠું નાખો.
આટલું ચાલશે ને?
હવ, બસ બસ, હળદર થોડી નાખી દો.
મને વળી એમ હતું કે પેલી શાગો નાખવાની હશે.
આ ગ્રેવી બની જાય પછી કે બસ થોડું પાણી રેડો એટલે મસાલા દાધી ના જાય. થોડું કજો, બસ થોડું રેડો,
એટલે ધમકારા મારા આવો છો ને. એડું.
થોડું રેડો, બસ. લાવો ટોમેટો નાખો મુકેશજી. પેસ્ટ બનાવી દીધી છે.
તાણ.
સરસ સરસ લ્યો મુકેશજી, આ ગ્રેવી તો કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે.
હા હા,
આ પેલી બાફેલી તમે શેગો લાવો હેડો,
આ રી લ્યો ને શાગો લે.
નાખો એ રી થોડી થોડી નાખો મને, બધા મસાલા મિક્સ થઈ જાય કે
હા લ્યો, એમ કરો.
નાખો.
કોને રેડું રમતું તો
હો લાવો.
શું થયું?
શું કોઈ નહીં, રોટલા બોટલા તૈયાર થઈ ગયા
તાન હા, રોટલા તો થઈ ગયા ગયા.
એવું એમ?
તાન આપણે ચેલો કામકાજ આવ્યું છે?
બસ તૈયારી.
એવું છે એમ ને?
હા
તો વાતો નહીં.
બુધાલાલ, હાલ તમે મસ્તી કરતા હતા, હાથમાં મરચું હતું,
હા હા, ના તાન
વાંચમાં પહેરી જાય તીરું ખબર પડે
ના, તમારા ડોશીનું શેકડું હતું, શેકડું હતું તમારા ડોશીનું.
હતું તો તમારા ડોશીને હશે ને,
તમારા ડોશીનું લઈને આવતો રહ્યો.
તો તમારા ડોશીને હશે તો ખરા.
કેટલા રહ્યા શીખાવા થાળીઓ હું તો વેસી મેલી છે. આવ્યો ડાયરેક્ટ ખાવા બેહું.
કઈ ના આવતા હતો ઘેરથી,
ભાઈ જો આપણે ખાવાના કોઈ હળકાયા નહીં, પણ આ તો ભાઈઓ ભેગું હોય ને તો એનો સ્વાદ અલગ આવે.
સ્વાદ અલગ આવે એટલે.
તમે તો શું કરો હતા ને, તમે ભાઈઓ ભેગું રહ્યા જ નહીં.
હા, અલ્યા મારું શું, એટલે જગ્યા તો બદલી ગયા તમે?
તડકો આવી ગયો તીકન, તડકો આવી ગયો તો
હા, એટલે આ પણ તડકો આવી ગયો, કેવું જ પડે કે અમે જગ્યા બદલી એમ.
શું હલે અરે
હું બા
લે લે લે, અરે રાડો, અરે ડો રાડો લે.
શિવમ બેહાર્યા લે તમે, તમે ત્યાં શિવમ બેહાર્યા હી.
અલ્યા
અરે ખાડો છે આ તો. હા કીધું તું લ્યા,
તમારા નાકે હુજ્યો છે પણ બીજું કોઈ નહીં.
કીધું તું મોકલ્યા ખાડા તો થોડા આગળ રાખો, પણ આ ના કે ના
કને લાવી બુધાલાલ?
લાંબા મેલ આવે પાછળ કીધું તું ને.
લેવડો ભાઈ, સબ્જી ખાજો હો. ચી ચૂસો છો આમ?
આ રબર બનાવ્યો.
જબ્બર મેક આવે ભાઈ.
એ બી જોતી જ કહેજો બા, પડી વધારે.
ના, મેક જબ્બર આવે.
હા.
આવી જાઓ, હેડો, આવી જાઓ તમે આ સાઈડ આવી જાઓ.
ના, વધારે જોતું નહીં કોઈ.
ના ના,
અને એને પકડજો બા, નકર એ તો ગુમેડિયું ખાઈ જાય બા.
એ તો લેહી ઈમેલ દો, આવી જાઓ.
ચમ?
ઈ દડા જેવા બા ભમી જાય.
હાચવી હાચવીને બેહો, હાચવી હાચવીને એ બેહો હાચવી.
મિત્રો, એ સરગવાનું શાક બનાવ્યું અને સરગવાનું શાક શરીર પર બહુ સારું. તમારા ઘેર બનાવવાનું, ખાવાનું મસ્ત સુપર બન્યું.
સરગવાનું શાક એટલે એક નંબર. વાગડે ચાટતા રહેજો તમે.
મસ્ત બન્યું હે અને ખાવાની એ મજા આવે, સુપર.
બસ તો ભાઈ, સરગવાનું શાક મેં એને રમતું ડોહાએ બનાવ્યું હે, મજા આવી ગઈ ખાવાની. લ્યો. સુપર.
સુપર.